આ પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર એમણે લાભ પોતાના જ નામથી લીધેલો છે. ખરેખર આ જ્યારે તારે એમને જે ડોક્યુમેન્ટ્સ રજૂ કર્યા છે એ વખતે પણ વેરિફિકેશન કરવાવાળાએ શું વેરિફિકેશન કર્યું મને ખ્યાલ નથી, કે માત્ર ને માત્ર પૈસાના લોભે અને લાલચે આ મકાન પાસ કરેલું છે એવું લાગી આવે છે. 1/12/2023ના રોજ રાધનપુર પીઆઈ શ્રીએ ચીફ ઓફિસર શ્રીને લેટર લખેલો છે કે રૂબરૂ આવી નિવેદન લખાવી આ બાબતે ગુનો બનતો હોય તાત્કાલિક ધોરણે રેકર્ડ રજૂ કરવું અને આરોપી સામે કાર્યવાહી કરવી, એવી પણ રાધનપુર પીઆઈ શ્રીએ લેખિત ચીફ ઓફિસર શ્રીને મોકલે છે. પણ રાધનપુરના ચીફ ઓફિસરે માત્ર ને માત્ર રાજકીય દબાવમાં આવી અથવા તો પૈસાની લાલચે લોભે કે ગમે એ રીતે એન can પ્રકારે દબાણમાં આવી આ બાબતે કોઈ કાર્યવાહી કરેલ નથી. આ કાર્યવાહી છેલ્લા હું 5 વર્ષથી આની માગણી અને લાગણી સાથે દોડું છું, પણ આ બાબતે શૂન્ય સિવાય કાંઈ પણ મને મળતું નથી. આયોગશ્રીએ ગાંધીનગરથી પણ એવી લેખિત અહીંયા આપેલી છે કે તમે આને ગુનો બનતો હોય રેકર્ડ ઉપર તાત્કાલિક ધોરણે ફોજદારી કરવી. આરસીએમસીએ પણ અહીંયા લેખિત કરેલું છે કે ગુનો બનતો હોય અને તાત્કાલિક ધોરણે આ વ્યક્તિ સામે ફોજદારી દાખલ કરવી, પણ આ બાબતની નગરપાલિકાને પેટનું પાણી હાલતું નથી.
નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આજે આપણી સાથે છે અલ્પેશ દવે. તેમને પહેલા તેમનો પરિચય પૂછીશું, ત્યારબાદ જે મુદ્દો લઈને આવ્યા છે એ મુદ્દાનો પર્દાફાશ કરીશું. અલ્પેશભાઈ, તમારો પ્રથમ તો દર્શક મિત્રોને પરિચય આપો.
નમસ્કાર, હું રાધનપુર અલ્પેશભાઈ દવે, સામાજિક કાર્યકર, બ્રહ્મ સમાજ અગ્રણી.
રાધનપુર નગરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એક અરજદારને જે લાભ ખોટો આપવામાં આવ્યો છે, જેમાં જે અલ્પેશભાઈ દવે છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. તો શું હતો મુદ્દો એ વિશે એમને પૂછીશું. કોણ છે અરજદાર, આ ખોટો લાભ કોણે લીધો છે અને અત્યાર સુધી એમણે શું કર્યું છે? પ્રથમ તો જે અલ્પેશભાઈ દવે જે આ અરજદાર છે એ કોણ છે?
આ જે અરજદાર છે, જે આ લાભ ખોટો જેણે લીધો છે એ છે પ્રજાપતિ સમાજમાંથી આવે છે. પ્રજાપતિ બળદેવભાઈ ઓખાભાઈ એમનું નામ છે. એ વીરનગર હાઉસિંગ સોસાયટીની અંદર લાઇન નંબર 2ની અંદર પોતાનું મકાન ધારણ કરતા હોવા છતાં આકારણી છે, વેરો ભરે છે રાધનપુર નગરપાલિકાની અંદર. અને આદર્શ હાઈસ્કૂલની બાજુમાં હરેકૃષ્ણ સોસાયટી આવેલી છે, એની બાજુમાં એક સર્વે નંબર આવેલો છે. સર્વે નંબર મને એક્ઝેક્ટ ખ્યાલ નથી, પણ એની અંદર આ પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર એમણે લાભ પોતાના જ નામથી લીધેલો છે. ખરેખર આ જ્યારે તારે એમને જે ડોક્યુમેન્ટ્સ રજૂ કર્યા છે એ વખતે પણ વેરિફિકેશન કરવાવાળાએ શું વેરિફિકેશન કર્યું મને ખ્યાલ નથી, કે માત્ર ને માત્ર પૈસાના લોભે અને લાલચે આ મકાન પાસ કરેલું છે એવું લાગી આવે છે. 1/12/2023ના રોજ રાધનપુર પીઆઈ શ્રીએ ચીફ ઓફિસરશ્રીને લેટર લખેલો છે કે રૂબરૂ આવી નિવેદન લખાવી આ બાબતે ગુનો બનતો હોય તાત્કાલિક ધોરણે રેકર્ડ રજૂ કરવું અને આરોપી સામે કાર્યવાહી કરવી, એવી પણ રાધનપુર પીઆઈ શ્રીએ લેખિત ચીફ ઓફિસરશ્રીને મોકલે છે. પણ રાધનપુરના ચીફ ઓફિસરે માત્ર ને માત્ર રાજકીય દબાવમાં આવી અથવા તો પૈસાની લાલચે લોભે કે ગમે એ રીતે એન can પ્રકારે દબાણમાં આવી આ બાબતે કોઈ કાર્યવાહી કરેલ નથી. આ કાર્યવાહી છેલ્લા હું 5 વર્ષથી આની માગણી અને લાગણી સાથે દોડું છું, પણ આ બાબતે શૂન્ય સિવાય કાંઈ પણ મને મળતું નથી. આયોગશ્રીએ ગાંધીનગરથી પણ એવી લેખિત અહીંયા આપેલી છે કે તમે આને ગુનો બનતો હોય રેકર્ડ ઉપર તાત્કાલિક ધોરણે ફોજદારી કરવી. આરસીએમસીએ પણ અહીંયા લેખિત કરેલું છે કે ગુનો બનતો હોય અને તાત્કાલિક ધોરણે આ વ્યક્તિ સામે ફોજદારી દાખલ કરવી, પણ આ બાબતની નગરપાલિકાને પેટનું પાણી હાલતું નથી.
અલ્પેશભાઈ, આજે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે લોકોને પાકા મકાનો હોય છે તેમને લાભ આપવામાં આવતો નથી. રાધનપુરમાં આ અરજદારને લાભ આપવામાં આવ્યો છે. તો પ્રથમ તો આ પ્રધાનમંત્રી આવાસ યોજના જે કેવા લોકોને લાભ આપવામાં આવે છે તે વિશે થોડું સમજાવો ને અમારા દર્શક મિત્રોને.
આ બાબતે હું દર્શક મિત્રોને સમજાવવા માંગુ છું કે જે ઘર વિહોણા જે વ્યક્તિઓ છે એમને આ મકાનનો લાભ મળવા પાત્ર છે. જે લોકો બંગલામાં રહે છે, પાકું મકાન ધારણ કરે છે, નગરપાલિકાની અંદર વેરો ચૂકવે છે, પોતાની કેપેસિટી છે, પોતાના ઘરની અંદર સરકારી નોકરી કરે છે, પોતે ખેતીની જમીન ધારણ કરે છે, સક્ષમ હોવા છતાં પોતે આવો લાભ લે છે, એવા વ્યક્તિઓને આવો લાભ આપવો જોઈએ નહીં સરકારે કે જે તે નગરપાલિકાએ. એવા જ આ વ્યક્તિ રાધનપુરની અંદર પ્રજાપતિ બળદેવભાઈ ઓખાભાઈએ ખોટો લાભ લીધેલ છે, એ રેકર્ડ ઉપર પુરવાર થઈ ગયું છે, કલેક્ટરશ્રીએ લખેલું છે, ઉપરથી ગાંધીનગરથી વડી કચેરીએ પણ લખેલું છે. તો આ બાબતે કોઈ કાર્યવાહી કરેલ નથી. માત્ર ને માત્ર ભટ્ટ ચીફ ઓફિસર શ્રીએ આ બાબતે પાયા વિહોણી વાતો કરી, મીઠી મીઠી વાતો કરી અને આથી પોતે બદલાઈ ગયા પછી પણ મેં એક વખત વાત કરી હતી, સાહેબ તમે મને આ બાબતે કાંઈ કાર્યવાહી કરેલ નથી. મને કે અલ્પેશભાઈ હવે મારી બદલી થઈ ગયેલ છે, આ બાબતે આવનાર ચીફ ઓફિસર કરશે. તો આવનાર ચીફ ઓફિસર પાસે મારી માગણી છે અને નગરપાલિકાની ચૂંટાયેલી બોડીને કારોબારી ચેરમેન પ્રમુખશ્રીને પણ હું તો વિનંતી કરું છું કે તમારી સામાન્ય સભા, સાધારણ સભાની અંદર આવી કમિટીની રચના કરી આવું જે જે ખોટું થયું છે આની અંદર વહીવટદારના સમયગાળા દરમિયાન અથવા તો અગાઉની બોડીના સમયગાળા દરમિયાન એ બાબતે તાત્કાલિક ધોરણે જવાબદાર અધિકારીઓ સામે ફોજદારી રહે અથવા તો ખાતાકીય તપાસના આદેશ આપવા જોઈએ એવી મારી નમ્ર વિનંતી છે.
અલ્પેશભાઈ, રાધનપુર નગરપાલિકામાં જે આ ભ્રષ્ટાચારને લઈને જે તમે રજૂઆત કરી છે એ નગરપાલિકાથી માંડીને જે પોલીસ સ્ટેશન સુધી આ તમારી રજૂઆત પહોંચી છે, છતાં પણ અત્યાર સુધી ફરિયાદ થઈ નથી. તો એ તમે શરૂઆત જે કરી, નગરપાલિકામાં અરજી આપી, એ સંદર્ભે તપાસ કરી ચીફ ઓફિસરે, ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં તમારી રજૂઆત ગઈ, એ આખો વિષયક્રમ તમે સમજાવો ને દર્શક મિત્રોને.
એની અંદર એવું છે કે મેં જ્યારે તારે આ બાબતે મને ખ્યાલ આવ્યો અને મેં અરજી કરી, એ બાબતે રાધનપુર નગરપાલિકાના તત્કાલીન ચીફ ઓફિસરશ્રીને સંબોધી અને એના તમામ એવિડન્સ જોડીને મેં અરજી કરેલી. એની નકલ રવાના માટે મેં આરસીએમ શ્રી, પ્રાદેશિક કમિશનર તેમજ કલેક્ટર શ્રી, એસપી શ્રી અને રાધનપુર પોલીસ સ્ટેશનને આ નકલ મોકલી આપેલ છે. અને અહીંયા મને વારંવાર એવું કહેવામાં આવેલ કે તમે ડોક્યુમેન્ટ્સ ઓરિજિનલ ફાઇલ એમની જોડે રાખતા હતા, ઓરિજિનલ ફાઇલ કોઈ અરજદારની જોડે હોતી નથી. એમને મેં વારંવાર રજૂઆત કરવા છતાં એ વ્યક્તિએ કોઈ એવું મને નથી કહેલ ચીફ ઓફિસરશ્રીએ કે અમે ચલો આ બાબતે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરશું.
રાધનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા પોલીસ સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ પણ આપવામાં આવી છે, તો શું એમાં પુરાવા નગરપાલિકા ચીફ ઓફિસરને નહીં રજૂ કર્યા હોય?
એની અંદર મારા માધ્યમથી હું એવું જણાવવા માગું છું કે રાધનપુર જે આ ફ્રોડ થયું છે મકાનનું, એ ફ્રોડની અંદર કોઈને કોઈ એમના કર્મચારી સંડોવાયેલા હોય અન્ય રીતે, તે બાબતે એમને બચાવવા માટે, એમની કચેરીના કર્મચારીને બચાવવા માટે આ ચીફ ઓફિસરશ્રીએ ઢીલી નીતિ રાખી અને આ પ્રકરણનું જે સમાધાન થઈ જાય એ બાબતે આ કાર્યવાહી ઢીલી ગતિએ કરી રહ્યા છે.
રાધનપુર નગરપાલિકામાં નગરપાલિકા ચીફ ઓફિસર અથવા તો તેમના કર્મચારી દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને આ રજૂઆતમાં શું પુરાવા ન આપ્યા હોય તો શું પોલીસ ફરિયાદ ન લે એવું તમે કહેવા માંગો છો?
હા, એની અંદર હું એવું કહેવા માગું છું કે જો આ પુરાવા ઓરિજિનલ રજૂ કરે અને પોલીસ કંઈક ને કોઈક જગ્યાએ એમના કર્મચારીને અંદર કદાચ આવતા હોય ને આરોપી તરીકે લેવા પડે પોલીસને ન છૂટકે, એટલે એની અંદર ન છૂટકે ન લેવા માટે એ આ ફાઇલને દબાવી રહ્યા છે. ખરેખર તો એમને સત્યને ઉજાગર કરવું જોઈએ કે કોઈ પણ કર્મચારી આવતા હોય તો એ કર્મચારી પણ આવું ખોટું કરતા પહેલાં બીયાય, ડરે અને ખોટું ન કરે એવું રાખે.
રાધનપુરની જે આ તમે ફરિયાદ કરી છે એ સર્વે નંબર કયો છે અને જે નગરપાલિકાના ભ્રષ્ટ કર્મચારીઓ આ જે તમામ જે કૌભાંડ થયું છે, જે આ ભ્રષ્ટાચાર થયો છે એમાં સામેલ હોય તેવું કહો છો, તો શું પોલીસને એવી સત્તા નથી કે નગરપાલિકા પાસે રેકર્ડ માગી અને આ ફરિયાદ દાખલ કરી શકે? કારણ કે આ તો સરકારની ગ્રાન્ટ ગઈ છે, સરકારમાં ભ્રષ્ટાચાર થયો છે.
મારા જણાવવા મુજબ મેં વારંવાર ચીફ ઓફિસર શ્રી જોડે વાત કરતા ચીફ ઓફિસર શ્રી એવું કીધેલું છે કે અમે ફરિયાદ દાખલ કરાવી દઈશું અને થઈ જશે. અને આ ગુનો જે બન્યો છે એ 437 પૈકી પ્લોટ નંબર 47ની અંદર એમનું મકાન ધારણ કરતા હોવા છતાં બળદેવભાઈ ઓખાભાઈ 442ની અંદર આ સર્વે નંબરની અંદર ખોટો લાભ લીધેલ છે. એ બાબતે મેં રેકર્ડ ઉપર એમને રેકર્ડની અંદર મેં પુરવાર કરી આપેલ છે કે આ સર્વે 442 સર્વે નંબરની અંદર ખોટો લાભ લીધેલ છે અને ખરેખર 437 વીરનગર હાઉસિંગ સોસાયટીની અંદર પ્લોટ નંબર 47ની અંદર એમને પોતાનું મકાન ધારણ કરે છે એવું પણ મેં નગરપાલિકાની અંદર આકારણી કાઢી, આકારણીની અંદર વેરો ભરતા હોય 2010, 11, 12ની આકારણીને મેં રજૂ કરેલ છે. તો આ બાબતે ખરેખર કાર્યવાહી નગરપાલિકાએ કરવી જોઈએ એ મારી માગણી છે.
રાધનપુર નગરપાલિકાના એ ભ્રષ્ટ કર્મચારીઓ અને પોલીસ વચ્ચે અરજીની રમત રમાઈ રહી છે. અત્યાર સુધી કોઈ ફરિયાદ થઈ નથી. આ જે અરજદાર છે એ રાજકીય કદાચ વગ ધરાવતો પણ હોઈ શકે કદાચ, એટલે આ ફરિયાદ લીધી નથી. જો કોઈ ગરીબ વ્યક્તિએ આ રીતે ખોટો લાભ લીધો તો તેની સામે કદાચ એફઆઈઆર પણ થઈ ચૂકી હોત. ત્યારે અલ્પેશભાઈ દવેને પૂછીશું કે આ રાજકીય વગ ધરાવે છે આ જે અરજદાર છે?
રાજકીય વગ તો મને પોતાની લાગતી નથી, પણ સમાજ એમનો બોળો છે, તો કોઈ સમાજ દ્વારા, રાજકીય આગેવાન દ્વારા કોઈ અધિકારીને દબાવવામાં આવે એવું મને લાગી રહ્યું છે. અને આ બાબતે ખરેખર ચીફ ઓફિસર શ્રીએ અંગત રસ લઈ અને ફરિયાદ દાખલ કરાવવી જોઈએ એવી મારી માગણી છે. આ બાબતે જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો હું ટૂંક જ સમયની અંદર હાઈકોર્ટની અંદર પિટિશન ફાઇલ કરી અને આ જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરીશ.
રાધનપુરમાં આ સરકારના પૈસા ગયા છે, આ પૈસા પાણીમાં ગયા છે, આ ભ્રષ્ટાચાર થયો છે, દેખીતી રીતે ભ્રષ્ટાચાર છે. છતાં પણ આ બધું રેકોર્ડ ઉપર આવ્યું છે, પોલીસ સ્ટેશન સુધી આ અરજી ગઈ છે, છતાં અત્યાર સુધી એફઆઈઆર થઈ નથી. કારણ તો તમે બધા સમજી ગયા હશો. ત્યારે આ બાબતે જે ભ્રષ્ટાચારની ફરિયાદ થાય એ માટે આજે મીડિયા સમક્ષ અલ્પેશભાઈ દવે આવ્યા હતા. તો દર્શક મિત્રો, ફરી મળીશું આવતા બીજા શો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.